ચૂંટણીની મોસમ આવતા જ નેતાઓ પોતાનો રંગ દેખાડવાનું શરૂ કરી દે છે. જે પણ પાર્ટીમાં પોતાનો ફાયદો દેખાય ત્યાં તેઓ કૂદકાઓ માર્યા જ કરે છે. ફરી એકવાર કોંગ્રેસ તૂટી રહી છે અને ભાજપ કોંગ્રેસી નેતાઓને કેસરીઓ ધારણ કરાવી રહી છે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવી રહી છે અને હવે ફરી ભાજપ કોંગ્રેસને તોડવાના પ્રયત્નો કરી રહી છે અને કોંગ્રેસ નેતાઓ પોતાના પક્ષ સાથે દગો કરી ભાજપમાં પોતાનો ફાયદો શોધી રહ્યા છે. ત્યારે ફરી એક કોંગ્રેસી નેતા ભાજપમાં જોડાઈ રહ્યા છે. કેમ ચૂંટણીઓ નજીક આવતા જ નેતાઓ પક્ષ પલટો કરે છે? આવતીકાલે અમિત શાહના હાથે કોંગ્રેસી નેતા gautam raval કેસરીયો ધારણ કરશે. તેઓ Gujarat Congress પ્રદેશના પૂર્વ મંત્રી છે. 35 વર્ષથી તેઓ કોંગ્રેસમાં છે. કોંગ્રેસના દિગ્ગજ નેતા કહી શકાય. સાણંદ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના સદસ્ય પણ તેઓ રહી ચૂક્યા છે, પરંતુ તેમણે પોતાના બધા જ કોંગ્રેસના હોદ્દાઓથી રાજીનામું આપી દીધું છે અને કાલે તેઓ કોંગ્રેસમાંથી ભાજપમાં જે છે તે કેસરીયો ધારણ કરશે. દેશની સૌથી મોટી પાર્ટી કહેવાતી ભારતીય જનતા પાર્ટીને પણ કોંગ્રેસી નેતાઓમાં આટલો રસ કેમ છે? દિવસો તો કેવા આવી ગયા છે. હવે Gujarat Congress સંગઠનના પૂર્વ મંત્રીને પણ આપણા ગૃહમંત્રી અમિત શાહ આવકારશે અને તેઓ કેસરીયો કરાવશે. આ નેતાઓ એકબીજા પર આક્ષેપ પ્રતિ આક્ષેપો કરતા હોય છે, પરંતુ ખરેખર જો જોવા જઈએ તો કોંગ્રેસને ભાજપ વગર નથી ચાલતું અને ભાજપને કોંગ્રેસ વગર. જ્યારે પણ ચૂંટણી આવે એટલે પક્ષ પલટાની મોસમ ચાલુ થઈ જાય છે. આ પક્ષ પલટાની મોસમમાં સૌથી વધારે કોંગ્રેસી નેતાઓ ભાજપમાં જોડાય છે. ત્યારે સાફ છે કે કોંગ્રેસ નેતાઓને પણ ભાજપ વગર નથી ચાલતું, કારણ કે ચૂંટણી આવે એટલે ઊંચો હોદ્દો મળવાની લાલચમાં કોંગ્રેસી નેતાઓ ભાજપમાં જોડાય છે. ભાજપને પણ કોંગ્રેસી નેતાઓ જોઈએ જ છે. ભાજપ માટે જે નેતાઓ બેકાર છે તે જ નેતાઓની પાર્ટીમાં ભરમાર કરવી છે.
આમ ભાજપને પણ કોંગ્રેસી નેતાઓ વગર ચાલતું નથી. તો આ કોંગ્રેસી નેતા કોંગ્રેસ મૂકવાનું કારણ જણાવતા કહે છે કે દેશના વિકાસના કામો કોંગ્રેસ પાર્ટી કરતી નથી, તેથી તેઓ હવે ભાજપમાં જોડાઈ રહ્યા છે વિકાસના કામો કરવા. આમ પણ લોકસભાની ચૂંટણી વખતે ઘણા કોંગ્રેસી નેતાઓએ ખરા સમયે કોંગ્રેસ સાથે દગો કર્યો અને સારા પદ અને હોદ્દાની લાલચમાં ભાજપમાં જોડાયા. ત્યારે કોંગ્રેસી નેતાઓએ પણ આ જ બહાનું કાઢ્યું હતું અને આ જ કારણ આપ્યું હતું કે અમે વિકાસના કામો કરવા ભાજપમાં જોડાઈએ છીએ, કોંગ્રેસ પાર્ટી વિકાસના કામો નથી કરતી. ત્યારે વિકાસના કામો કરવા જે ભાજપમાં જોડાયા છે, પરંતુ અહીં સવાલ એ ઊભો થઈ રહ્યો છે, ખુદ ભાજપના નેતાઓ ભાજપનો ભ્રષ્ટાચાર ઉઘાડો પાડે છે અને વિકાસ નેવે મૂક્યો હોય તેવી વાતો કરે છે. ત્યારે લોકસભાની ચૂંટણી વખતે પક્ષપલટો કરી ભાજપમાં જોડાયેલા નેતાઓએ કેટલા વિકાસના કામો કર્યા તે પણ જનતા અત્યારે જાણવા માંગે છે. પોતાનો સ્વાર્થ સાધવા આ નેતાઓ જનતાને મૂર્ખ બનાવે છે અને અંતે બહાનું વિકાસનું બહાનું આપી આ નેતાઓ પોતાનો પલડો ભારે કરવા માંગે છે અને પોતાની લાલચ જુએ છે. ત્યારે આ નેતા ફરી એકવાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી નજીક આવતા પક્ષપલટો કરી રહ્યા છે. ત્યારે જોવાનું રહેશે કે જ્યારે ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવી રહી છે ત્યારે હજુ ભાજપ કેટલા કોંગ્રેસી નેતાઓને તોડશે અને કેટલા કોંગ્રેસી નેતાઓ ફરી એકવાર કોંગ્રેસ પાર્ટી સાથે દગો કરશે અને કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાશે. ત્યારે જોવાનું રહેશે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં હજુ કેટલા કોંગ્રેસી નેતાઓ ભાજપમાં જોડાય છે અને શું ખરેખર ભાજપમાં જોડાઈને આ નેતાઓ વિકાસના કામો કરશે ખરા? જે પણ હોય અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.